બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો આંદોલન કરી રહ્યા છે ત્યારે ભાવનગરના આમ આદમી પાર્ટીના બ્રિજરાજ સોલંકી બોટાદ જવા રવાના થયા હતા. જો કે બોટાદ શહેરમાં પ્રવેશતા પહેલા તેમની અટકાયત થઈ હોવાનો વાયરલ વીડિયો સામે આવ્યો. ખેડૂતોનું ચાલી રહેલું આંદોલન આક્રમક બની ગયું છે ત્યારે યાર્ડના સત્તાધીશો સામે ઊભા થયેલા આંદોલનમાં આમ આદમી પાર્ટીના નેતાઓ પણ જોડાઈ રહ્યા છે. ત્યારે ભાવનગરના બ્રિજરાજ સોલંકી બોટાદ પહોંચી રહ્યા હતા ત્યારે સાળંગપુર રોડ ઉપરથી પોલીસે અટકાયત કરી લીધી હોવાનો વીડિયો વાયરલ થયો છે.
તમે મને અડોમાં. મારો ગુનો શું છે?
તમારો જે ગુનો છે
કયો મારો ગુનો શું છે એ મને કહો.
તો ગુનો નતો તો ભાગ્યા શું કરવા તમે પાછા?
તમે હું કામ ભાઈ ગયા મારી પાસે?
તમે શું કરવા ભાગ્યા?
મને હું કામ અડો છો તમે?
હાલો.
તો મને હું કામ અડો છો?
હા હા, ગાડી આવી ગઈ છે.
ગાડી હું કામ આવવાની છે?
અરે આવી જાઓ, આવી જાઓ ભાઈ.
એ ભાઈ, બુટલેગર નથી હો.
જો ખોટી હા, નથી નથી.
મારો શર્ટ મૂકી દ્યો, શર્ટ મૂકી દ્યો મારો ભાઈ, મારો શર્ટ મૂકી દ્યો.
આવી જા શિવરાજ, ચલો.
હું બુટલેગર નથી.
અરે વડીલ, તમે પ્રેમથી પ્રેમથી બેસી જાઓ ભાઈ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હો, પ્રેમથી બેસી જા, ચાલ.
કાંઈ એ તુકારો નહીં દેતા ભાઈ, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, કહી દઉં છું.
હા વડીલ, પ્રેમથી. હા, તું તારે ચાલ ચાલ ચાલ. હા, ચાલ. મોટા ભાઈ હમ જોવામાં. મોટા ભાઈ હસ્ય મોડેલ.
તમે ગમે એ હો, તમે ગમે એ હો, તુકારો નહીં દેતા, ગમે એ હો તમે.
હા હા, ચલો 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 ભાઈ. હા હા, ચલો ભાઈ.
હા, બુટલેગર નથી, ધ્યાન રાખજો, યાદ રાખજો, બુટલેગર નથી હો, તુકારો નહીં દેતા.
ભાઈ ઓય, રોડ ક્લિયર કરો, ચલો ભાઈ. હા, ચલો ચલો.
શર્ટ મૂકી દો મારો ભાઈ.